પ્રેઝન્સમાં આવો તો શું થઈ જાય? તમારે ગોતી કાઢવું છે કે નહીં? મને કે તમારી પ્રેઝન્સ આવી ગઈ અંદર તો તમને ખ્યાલ નથી આવતો શું થાય છે અંદર. તમારી પ્રેઝન્સ આવે તો શું થાય અને તમારી પ્રેઝન્સ ન હોય તો શું થાય? આ બે વચ્ચેનો તમે ફરક ન જાણો તો શું કેવી રીતે હાલે એમ. અને અત્યારે આપણે શું કરતા હોય છીએ કે કરવા માંડી, ધ્યાન કરવા માંડી, આમ કંઈ ને કંઈ કરવા માંડી. કરવા માંડવાનું નથી. અત્યારે જે છે, અત્યારે આપણી જે અવસ્થા છે એને જોવાની છે, કંઈ કરવાનું નથી. એટલે આપણે કંઈ કરવા ઉપર રહી છીએ એટલે આપણે અત્યારે જે હાલત ઉપર છે ને એની ખબર પડતી નથી. કરવાનું કંઈ નથી. અત્યારે જે છે, જેવું છે અંતઃકરણ, એને હું જોઉં છું, કંઈ કરવાનું નથી. અને એને એ કરવા માટે તમારે કઈ વિશેષની જરૂર નથી, તમારી પ્રેઝન્સની જરૂર છે. અને મહત્વની વસ્તુ શું છે કે તમે જે જાગૃતિ રાખો છો એને જોવાની છે. એટલે અત્યારે તમે જે જાગૃતિ રાખો છો એને જોતા નથી. તમે પ્રેઝન્ટમાં આવી ગયા, પ્રેઝન્ટમાં આવી ગયા અને પ્રેઝન્ટ તમને જે બતાવે છે એ બતાવે છે. પણ પ્રેઝન્ટ શું છે? પ્રેઝન્ટ પોતે શું છે? અત્યારે તમે પ્રેઝન્ટમાં આવ્યા છો ને, એટલે અત્યારે તમે પ્રેઝન્ટમાં છો ને, હવે તમારા માટે તક છે કે શું છે આ પ્રેઝન્સ? આ પ્રેઝન્સને જોવાનો મોકો છે તમને. પણ તમે શું કરો છો કે આ પ્રેઝન્સમાં આવ્યા પછી પ્રેઝન્સ તમને જે જગ્યાએ લઈ જાય છે એ જગ્યાએ તમે જાઓ છો. એટલે પ્રેઝન્સનો જે સ્ત્રોત છે, પ્રેઝન્સ આ ભાનનું સ્ત્રોત.